નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ધરમ કરતા ધાડ પડી, પ્રભુ આ તો તારો કેવો ન્યાય છે. Ankleshvarમાં એક પોલીસ કર્મી ધરમનું કામ કરવા ગયા અને તેમને અકસ્માત નડ્યો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા યુવા પોલીસકર્મી અરવિંદભાઈનું અકસ્માત દરમિયાન મોત નિપજતા સમગ્ર પોલીસ સ્ટાફમાં દુઃખની લાગણી છવાઈ ગઈ હતી. ધરમ કરતા ધાડ પડી. સૂત્રોને મળતી માહિતી અનુસાર અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અરવિંદભાઈ રોડ ઉપર પડેલા એક જખમી હાલતમાં શ્વાનને જોવે છે અને તેની મદદ કરવા જાય છે. ત્યારબાદ આ કૂતરાને એનિમલ એમ્બ્યુલન્સ બોલાવીને સારવાર માટે ખસેડવામાં આવે છે. ત્યારબાદ પોલીસકર્મી અરવિંદભાઈ રોડ ક્રોસ કરી રહ્યા હતા અને તે જ સમયે કોઈ અજાણ્યું વાહન પૂર ઝડપે આવતા તેમને અડફેટમાં લઈ લીધા હતા અને ઘટના સ્થળે તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાથી સમગ્ર પોલીસ સ્ટાફ અને પરિવારજનોમાં દુઃખની લાગણી છવાઈ હતી. સારા લોકો સાથે આવું થાય તો ઘણું દુઃખ થાય છે અને હિંમત પણ તૂટી જાય છે, કારણ કે આજના સમયમાં સારા માણસને જાણે ભગવાન પણ પસંદ કરતા નથી એવું લાગી રહ્યું છે. પરંતુ ભગવાન આગળ કોઈનું ચાલતું નથી અને ચાલશે પણ નહીં. ભગવાન અરવિંદભાઈની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું. અરવિંદભાઈના આ કાર્યને લઈને કોમેન્ટમાં ઓમ શાંતિ અવશ્ય લખી દેજો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ધન્યવાદ.